નમસ્કાર મિત્રો, પોરબંદર ખબરથી હું જીતેશ ચૌહાણ. આજે વાત કરશું વિકાસ અને આફતની. પોરબંદર શહેર સતત વિકસિત શહેર છે અને વિકાસના કામો થવા પણ જોઈએ, પરંતુ વાત એ છે કે કુદરતી આફતો વખતે આ વિકાસ છે એ તણાઈ જાય છે. આપ સૌ કોઈએ જોયું છે કે પોરબંદરે કલ્પના પણ નહોતી કરી કે ચાર દાયકા બાદ આવો ભારે વરસાદ પડશે. હા, વિકાસના કામો કરવા માટે પાલિકાએ પ્રયત્નો કર્યા છે ને થવા પણ જોઈએ, લોકોની સુખાકારી માટે એ પણ જરૂરી છે, પરંતુ ક્યાંક ભૂલ એ થઈ છે કે જ્યાં પાણીનો નિકાસ હતો ત્યાં જ વિકાસના કામો કરવામાં આવ્યા છે અને આ કામો છે એ જે રણકાંઠા વિસ્તાર સહિતના જે વિસ્તારો છે તેમના માટે આ વિકાસના કામો આફતરૂપ બન્યા છે અને આ વિકાસ પાણીમાં તણાયો હોય તેવી અનુભૂતિ લોકો કરી રહ્યા છે. ખેર, જે વાત થઈ વિકાસની તો સ્વાભાવિક છે કે ભૂતકાળમાં નગરપાલિકાના શાસકોએ પોરબંદરને રળિયામણું બનાવવા માટે જે ખીચડી પ્લોટનો બગીચો બનાવ્યો, બાલુબા પાસે બગીચો બનાવ્યો, પરંતુ એમની જરૂરિયાત હતી ખરી તેવા સવાલો લોકોના મનમાં પણ થઈ રહ્યા છે. કારણ કે વિકાસ જરૂરી છે, પરંતુ પ્રજાની મુશ્કેલી અને એમને કુદરતી આફતો જેવા કે વાવાઝોડું, વરસાદ વચ્ચે લોકો આ મુશ્કેલીમાં પડશે કે કેમ તે વિચાર્યા વિના, આયોજન કર્યા વિના માત્ર વિકાસના વિકાસની વાતો કરી અને લોકોને એક સુખાકારી આપવાનો પ્રયત્ન થયો હતો ને એમાં રાજકીય આગેવાનો સ્વાભાવિક છે કે પોતાના વિકાસના કામો બતાવી અને લોકોની વાહવાહી લૂંટતા હોય છે અને લોકોએ પણ એ સમયે તાળીઓના ગડગડાટથી વિકાસના કામોને આવકાર્યો હતો અને આ હોવું પણ વિકાસના કામો થવા પણ જોઈએ, પરંતુ આ આયોજન પાછળ ભવિષ્યનો કોઈ વિચાર કરવામાં આવ્યો હતો એ એક પણ સવાલ છે. કારણ કે જે ખીચડી પ્લોટ છે એ પાંચ ઇંચમાં દર વખતે સરોવર બની જતું, હવે ત્યાં તમે બગીચો ખડકી દીધો ને હવે સ્ટ્રોમ વોટર ડ્રેનેજથી પાણી નીકળી જશે, ભૂગર્ભ ગટરથી પાણી નીકળી જશે તેવી વાતો કરી હતી અને લોકો એ સ્વીકારી લીધી હતી. પરંતુ જ્યારે ભારે વરસાદ પડશે ત્યારે આ ભૂગર્ભ ગટર અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજ છે દમ તોડી દેશે, એ કેવું મુશ્કેલ. હા, એમાંથી પાણીનો નિકાલ થાય છે, પરંતુ એક સાથે પડેલા ભારે વરસાદને કારણે પાણીનો નિકાલ થતો નથી. આવી કપરી જે પરિસ્થિતિ છે અને પોરબંદરની જે છેલ્લા એક સપ્તાહથી વરસાદને કારણે જે સ્થિતિ છે તેને તેને કારણે સોશિયલ મીડિયામાં પણ ઘણા બુદ્ધિજીવી વર્ગોએ પોતાના વિચારો રજૂ કર્યા છે. પાંચસો કરોડથી વધુની ભૂગર્ભ ગટર બનાવી છે, સ્ટ્રોમ વોટર ડ્રેનેજ પાછળ કરોડનો ખર્ચ કર્યો છે, વરસાદી પાણીનો નિકાલ થઈ જશે તેવી વાતો પણ કરી હતી, પરંતુ અંતે તો સાંઢિયા ગટરને ફરી જીવંત કરવાનો વારો આવ્યો છે અને પોરબંદરના કલેક્ટર કેડી લાખાણી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન કે કોઈ એમને સૂચન કર્યું કે પોરબંદરનું આ જૂનું તે સોનું એ સાંઢિયા ગટર છે, જો એને તમે જીવંત કરશો ને આજે અત્યારે તો થોડું કપરું છે કે તાત્કાલિક એની સફાઈ ન થાય અને પાણીનો નિકાલ ન થાય, પરંતુ કલેક્ટર સાહેબ આ સાંઢિયા ગટરને જો આપ ફરી જીવંત કરશો તો ભૂતકાળમાં પોરબંદરનું જે પાણીની જે સમસ્યા, વરસાદી પાણીની સમસ્યા છે એ નહીં રહે. આ ઉપરાંત ગટરોના પાણી પણ સરળતાપૂર્વક નીકળી જશે. અને બીજી વાત કરીએ તો ભૂતકાળમાં છાયાના રણમાંથી જે પાણીનો નિકાલ થતો હતો, છાયા જે ફાટક પાસે છે ત્યાં એક વર્ષો જૂની કેનાલ હતી, ત્યાં પણ એ પણ બંધ કરી દેવામાં આવી. કારણ કે પોરબંદરમાં જ્યાં જો ત્યાં સબભૂમિ ગોપાલ કે એ મુજબ મકાનો ખડકી દેવામાં આવ્યો. કેટલીક શૈક્ષણિક સંસ્થા છાયામાં છે, તેમણે પણ બિલ્ડિંગો, સિમેન્ટના બિલ્ડિંગો ખડકી દીધા છે. આવી સ્થિતિમાં પાણીનો નિકાલ કુદરતી વેણ છે તમે બંધ કરી દીધા છે, ત્યારે વરસાદી પાણીનો નિકાલ કરવા માટે હવે ખાસ કરીને તંત્ર જે પ્રયત્ન કરી રહ્યું છે ખૂબ અભિનંદનને પાત્ર છે. ને એવા પણ સમાચાર મળી રહ્યા કે જે બિરલાની જે કેનાલમાંથી, છાયા રણમાંથી પાણી ઠાલવી અને દરિયામાં નિકાલ થતો હતો એ એની જગ્યાએ હવે બીજી કેનાલ પણ બનાવવામાં આવી રહી છે. કલેક્ટર સાહેબે જે રીતે વાત કરી અને તેમણે જે આયોજન કર્યા તેમની તેમણે તેમની કામગીરી પ્રશંસનીય છે. અને તેમણે લોકોના મંતવ્યો, કારણ કે ભૂતકાળના અનુભવી માણસો છે, રાજકીય શ્રેષ્ઠ આગેવાનો છે, તેમના મંતવ્યો લીધા છે કે ભાઈ આ પાણીનો નિકાલ કઈ રીતે થઈ શકે. અને કલેક્ટર, જિલ્લા કલેક્ટર સાહેબ અને પોરબંદર નગરપાલિકાની ટીમને પણ અભિનંદન છે, કારણ કે તેમણે પણ દિવસ રાત પાણી ઉલેચવા માટે અલગ અલગ રાજકોટ, જુનાગઢ, અમદાવાદ અને નડિયાદથી પંપ મગાવ્યા છે અને આ પાણી ઉલેચવાની કામગીરી ચાલી રહી છે. આ જે જે તે સ્થળે પાણીનો નિકાલ થાય છે, પરંતુ સાહેબ સ્થિતિ અત્યારે એ છે કે વિકાસના કામો ભૂતકાળમાં જે શાસકોએ કર્યા છે એમને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદ આટલો પડ્યો હતો અને આવી કલ્પના પણ નહોતી, એમ હતું કે પાંચ પચીસ ઇંચ વરસાદ જે પડે છે એ મુજબ પડશે, પરંતુ કુદરતે જે રીતે કહેર વર્તાવ્યો છે તેમની સામે સૌ કોઈ લાચાર હોય અને આફત આ કુદરતી આફત છે. અત્યારે તમને સૌથી વધુ વાત કરી તો અત્યારે પોરબંદરની જે આફત છે ને કોરોના કાળમાં જે રીતે લોકો એકબીજાના સધિયારા અને એકબીજાને મદદ કરતા હતા એવી સ્થિતિ અત્યારે પોરબંદરમાં જોવે. સેવાભાવી સંસ્થાઓ હોય તો એમણે લોકોને ફૂડ પેકેટ પહોંચાડ્યા છે, વહીવટી તંત્ર છે તેમના દ્વારા દેખરેખ કરવામાં આવી રહી છે અને વરસાદી પાણીના નિકાલ માટે જૂનવાણી જે સાંઢિયા ગટરના જે નકશા હતા એ શોધીને એનો એનું આયોજન થાય ચાલી રહ્યું છે. ઘેડ પંથકની જો વાત કરીએ તો ઘેડ પંથકમાં જે ગામો છે એ બેટમાં ફેરવાય છે, બીજા ગામોમાં જઈ શકાતું નથી. ત્યારે ગોસાબારા, જુમા ઇસ્માઇલ મચ્છરાનો જે પરિવાર છે એમના જે પરિવારના સભ્યો છે અત્યારે હોળી લઈ અને ઘેડ પંથકના દેરોદર, લુસાડા, મિત્રાળા, બળ સહિતના ગામોમાં ડુંગળી, બટેટા અને રાશન લઈને પહોંચ્યા છે. તો જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ ઓડેદરા અને કિસાન મોરચાના પ્રમુખ ભીમભાઈ ઓડેદરા એ પણ અત્યારે ઘેડ પંથકમાં ફરી રહ્યા છે. એવું નથી રાજકીય આગેવાનો કામ નથી કરતા અને એનું કોઈ ઓલું નથી કે ભાઈ એ લોકો કામ નથી, એ પણ લોકોની સતત વચ્ચે છે. અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદરના ધારાસભ્ય, તેઓએ પણ પાક નુકસાની માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. જે લોકોને નુકસાન થયું છે તેમને પણ વળતર મળવું જોઈએ તે પ્રકારની રજૂઆતો કરવામાં આવી છે. પોરબંદરમાં ખેડૂતો પર પણ આભ તૂટી પડ્યું છે, કારણ કે જે એક લાખ નવ હજાર હેક્ટરમાં વાવેતર થયું હતું એ એમની પર અત્યારે પાણી ફરી વળ્યા છે. ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની ટીમ પણ તૈયાર થઈ ગઈ છે અને હવે વરસાદના વિરામ બાદ આ કામગીરી પણ ચાલશે. પરંતુ વિકાસ કરો છો ત્યારે ભવિષ્યનો વિચાર કરીને કરો, એવું આયોજન કરો કે આવનારી પેઢીને એમનું એમની મુશ્કેલી ના પડે. હજુ પણ જે રીતે તમે બાંધકામોને મંજૂરી આપી રહ્યા છે, ગેરકાયદેસર જમીનો ઉપર બાંધકામો થઈ રહ્યા છે અને તમે આખા આંખ આડા કાન કરી રહ્યા છો. હવે જો આના પરિસ્થિતિ રહી તો આવનારી પેઢીને ખૂબ સહન કરવું પડશે. આ તો કુદરતી આફત છે, ગમે ત્યારે ગમે ત્યારે ગમે તે સમયે આવે. એટલે એક લોકોની એક અપેક્ષા છે કે તમે હવે જે કાંઈ વિકાસના કામો કરો ને એ ભવિષ્યનો વિચાર કરીને વરસાદી પાણીના નિકાલ માટે પણ હજુ સુદૃઢ આયોજન કરવું જોઈએ. તેવો પણ પોરબંદરની જનતાનો એક મિજાજ છે, લોકોની એક માંગ છે. અત્યારે જે રીતે લોકોની પરિસ્થિતિ છે, જે છાયારણ કાંઠા, બોખીરા વિસ્તાર, રાજીવનગર, એ એ લોકોની પરિસ્થિતિ વણસે. અને હજી એક વાત એ રહી કે ખાપટ વિસ્તાર પોરબંદરને મહાનગરપાલિકા કરવાની વાત ચાલે, પરંતુ ખાપટમાં હજુ ભૂગર્ભ ગટર છે એ એ હજુ એમને અધરતાલ છે. ત્યાં વરસાદી પાણીનો નિકાલ થતો નથી, રસ્તા તૂટી ગયા છે. ભાઈ, આ ભૂગર્ભ ગટરનું ગાણું કેટલા સમયથી ટેન્ડર થઈ ગયા, કામગીરી ચાલે છે, સુધરાઈ સભ્યો ત્યાં જઈને કામ કરાવે છે, પરંતુ ક્યાં અટકે છે? હજુ આ ભૂગર્ભ ગટરનું કામ અટકતું નથી. પોરબંદરમાં જેવી સ્થિતિ થઈ એવી ખાપટમાં ના થાય એ પ્રકારનું આયોજન કરજો. વરસાદી પાણીનો વ્યવસ્થિત નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરજો. પોરબંદર હજી મહાનગરપાલિકા થવાનું છે ત્યારે પોરબંદરનો વિકાસ પ્રવાસન ક્ષેત્રે કરવાની વાત ચાલે છે, પરંતુ જો આના પરિસ્થિતિ રહી તો લોકો આર્થિક રીતે તૂટી જશે અને આવનારી પેઢીને ખૂબ મોટું સહન જે સહન કરવાનો વારો આવશે. એટલે સાહેબ, હવે પોરબંદરના વિકાસ કરો ને ત્યારે આ ખાસ ધ્યાનમાં રાખજો કે કુદરતી આફતોને ખાસ કરીને ચોમાસાના સમયમાં, વાવાઝોડાના સમયમાં લોકોને મુશ્કેલી ન પડે એ ખૂબ ચીવટ રાખજો. લોકો તમારી પ્રત્યે આશા અને અપેક્ષા રાખીને બેઠા છો, તમે વિકાસના કામ કરો છો એ ખૂબ સરસ છે, તેને લોકો બિરદાવે છે, પરંતુ લોકોના મુશ્કેલીના ભોગે લોકોને યાતના વેઠવી પડે તેવા વિકાસના કામો કરતા નહીં.